આ બદામ છે ને, બદામ મસ્તી કઈ થઈ ગયેલી છે. જો તેમ બદામ હેઠે ખડ બધું બહુ મોટું મોટું થઈ ગયું છે. અહીંયા થળિયામાં આ બદામનો થળિયો છે. બદામ મસ્તીની થઈ ગઈ છે. બદામ આવો એની સલ કરે. અને આ પતરા લાવ્યા છે, ફરજો કરવાનો છે પતરાનો. અને નળિયાને એવું ઉતારી લીધું છે બધું. નળિયા. અને અહીંયા બારીએ રાય ઉગી. અહીંયા મારી સીતાફળી મોટી થઈ ગઈ છે. સીતાફળી મોટી મોટી થઈ ગઈ છે. અને અહીંયા જાંબુડો વાવેલો છે. જો તમે જાંબુડો, જાંબુડો મોટો જબર થઈ ગયો છે. અને હવે આપણે જોવા જઈએ છીએ પાડી, બરોબર છે. અમારે ભેંસને એવું બધું બતાવું તમને. આ અમારું મકાન છે. અને અમારી પાડીને એવું છે. જુઓ, વરસાદ આવ્યો હતો એટલે માંદણું થઈ ગયું છે. અમારી પાડી જુઓ. અમારી ભેંસ.
પત્તર લે. એ રીતના લાઈનમાં વાવ્યા છે.